ઓનર ભારતમાં બે ઓગસ્ટ એટલે કે આજે બપોરે સાડા બાર વાગ્યે તેનો નવો flagship smartphone Honor Magic six Pro launch કરવાની તૈયારી કરી રહ્યું છે. આ ફોનને આ વર્ષે જાન્યુઆરીમાં ચીનના માર્કેટમાં લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પછી તે ફેબ્રુઆરીમાં વૈશ્વિક બજારમાં પ્રવેશ્યો. હવે તેને ભારતમાં લોન્ચ કરવામાં આવી રહ્યો છે. લોન્ચ થયા પછી ગ્રાહકો કંપનીની વેબસાઇટ એમેઝોન પરથી ઓનર મેજિક સિક્સ પ્રો ખરીદી શકશે અને ઓફલાઈન રિટેલ સ્ટોર્સ પસંદ કરી શકશે. સ્માર્ટફોનમાં છ પોઈન્ટ આઠ ઇંચની F H D plus L T P O O L E D screen છે, જેનો રિફ્રેશ રેટ એકસો વીસ એચઝેડ સુધી છે. ડિસ્પ્લે પાંચ હજાર નીટ સુધીની પીક બ્રાઇટનેસ અને ડોલ્બી વિઝનને પણ સપોર્ટ કરે છે. Phone Snapdragon eight Gen three S O C દ્વારા સંચાલિત છે, જે બાર જીબી અથવા સોળ જીબી રેમ સાથે જોડાયેલા છે. ફોન ત્રણ સ્ટોરેજ વેરિયન્ટમાં ઉપલબ્ધ થશે, જેમાં બસો છપ્પન જીબી, પાંચસો બાર જીબી અને મોટા આઈટીબીનો સમાવેશ થાય છે. તે એન્ડ્રોઇડ આધારિત Magic O S eight point zero પર ચાલે છે.